અમને નથી ખબર કે આવું ટ્રાફિક થશે ભાઈ. જો તો ઘરે નીકળ્યા ત્યારે આટલું બધું નહોતું, બધું વાહન રોકાઈ ગયું છે. તો ખબર નથી કે આવું અમારી સાથે થઈ જશે બધા. તો ચાલો હવે તો આપણે ઘરે જઈને.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે છે જળજીલી અગિયારસ, એટલે અમારા ગઢડામાં તો જળજીલી અગિયારસનું ભાઈ મેળાનું આયોજન હોય અને એક બ્લોગ તો તમે જોઈ પણ લીધો હશે, આપણે રાતે ગયા હતા અને સરસ મજાનો બ્લોગ બનાવ્યો હતો. અને આજે ભગવાન ઠાકર ભગવાન ઘેલા નદી અમારે જળ ઝીલવા જાય છે, તો જ્યાં આપણે ટાઈમ હશે તો જાશું, ઘેલા નદીનું બતાવશું તમને. ઘરે કોઈ મહેમાનનો, ઘરે એક મહેમાન આવવાના છે અમારે ખાસ એવા, તો એ એમનો ફોન સાંજે આવ્યો હતો કે અમે કાલે આવવાના છીએ, એટલે આપણે ઘરે પણ રહેવું પડશે. ગામમાં જઈશું અત્યારે તો, અને મીનાને કપડાં ધોવે છે, તો આગળ તમને મળશે હમણે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આજે મજા આવી જવાની છે બ્લોગ જોવા. તૈયાર થઈ ગયા છે, તો તૈયાર થાય કા પ્રથમ
હાલો બધાને જય માતા, જય શ્રી કૃષ્ણ.
એ નિશાળ નથી ગયા અને ભાઈ કાને ધનિષ્ઠા બેન ને બેન નિશાળ મોકલી દીધા બેને કા બેન દાંત કર ચાંદલા તૈયાર થાય છે ભાઈ અમારે તો હવે ચાંદલો કરશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો કા પ્રાર્થના બેન. અને આપણે જઈએ છીએ ગામમાં ભાઈ, તો ચાલો આપણે ફટાફટ જઈએ ગામમાં અને પછી પાછા આવતા રહીએ.
તો અમે જાયું છીએ ઘેલા નદી, ભગવાન જળ ઝીલવા આવવાના છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો ત્યાં જઈને મળવી.
હાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, મેળામાં જવાનું છે, તો કીધું અમે થોડીક વાર પછી જઈએ પાછા.
અત્યારમાં નહીં જવાનું મેળો કરી
અને હવે જશે એટલે.
તો અહીંયા બા બનાવવા માંડ્યા છે ચા, કારણ કે પપ્પા આવી ગયા છે વાડીએથી ઘરે અને આપણે જઈ રહ્યા છીએ ઘેલા નદીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, અહીંયા ઘેલા નદી એ બધી તૈયારી થઈ ગઈ છે અને આપણે આવી ગયા છીએ વહેલા હાર, કારણ કે તમને બતાવવા માટે. અને બપોરે બાર સાડા અગિયારે હશે બધું આયોજન. તો ચાલો અત્યારે આપણે જઈ ઘરે.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘરે અને આજે અત્યારમાં દાળ ભાતની તૈયારી કરી રહીશ કા
મહેમાન હેમાન આવે તો આપણે રહી નાખી પછી.
દાળ ભાત બનાવ.
દાળ ભાત.
પ્રાર્થના બેન ભાગ લાયા છે તો ભાગ ખાવા મળ્યા. તો ચાલો આપણે તો થોડીક વાર બહાર જઈશું પાછા, પછી આવીને મળીએ.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલ જો ઘરે મહેમાન આવી ગયા છે, કારણ કે સવારના તમને કહેતા હતા કે મહેમાનને આપણે રાહ જોઈને બેઠા છીએ, તો અમારા ઘરે મહેમાન આવી ગયા છે.
જો સંજયભાઈ કે કેમ છે સંજયભાઈ?
જય માતાજી. મજામાં થઈ હો.
થોડાક આવવામાં અટવાણા છે કા સંજયભાઈ?
કઈ અઠવાડિયા ભૂલા પડ્યા વિપુલભાઈ સામે તેડવા આવ્યા અમને.
હા, એ રીતનું થયું છે.
આપણા પડી ગયા છે એટલે પછી પાછા લેવાઈ ગયા આપણે. અને એની પર બેન બેઠા છે ભાઈ, જોવો તમે
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધાય?
કેવું લાગ્યું ગઢડામાં.
ગઢડા બહુ સારું છે હો, પણ મેળામાં જાવી પછી ખબર પડે.
પેલા તો અહીં આવેલા છે ગઢડામાં બેન, અને
હા, પેલા આપણે વિપુલભાઈ ઘરે જ આવ્યા છે, કેમ કે વિપુલભાઈ કેદુના કહેતા હતા કે આવો ગઢડા, તો આપણે પેલા એના ઘરે મહેમાન ગતિ કરવા આવ્યા છે ને જો આપણે એના ઘરે બેઠા છે અત્યારે, અને પછી આપણે મેળામાં જવાનું છે.
હા, અને અહીંયા બધા બેઠા જ છે. તો મેળો કરવાનો બાકી છે, જે પહોંચ્યા છે, કારણ કે બહુ દૂરથી આવ્યા છે, ઠેઠ જસદણ બાજુથી.
समझ रहे हो? समझ रहे हो?
ચાલો ફેમિલી છે તો જો એની જગ્યાએ બેઠા છે, બધા બેઠા છે, ખૂબ વાતોચીતો કરી અને બહુ આનંદ થયો છે. ભાઈ મહેમાન આવ્યા છે એટલે એની પાસે સંજયભાઈ ને જો ભાઈ ફૂલ મોજ છે આજ તો સંજયભાઈ હારે. એટલે ક્યારના વાતો છે તો આમને બેઠા છે ભાઈ જો. અને એમની ચેનલ છે, મને નામ તો નહીં પણ હું પણ ભૂલી જાઉં, ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપી દઈશ, ત્યાં જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સારી એવી કમેન્ટ કરી નાખજો, એટલે તમને પણ સપોર્ટ મળી જશે એમનો. અને એમને તો સપોર્ટ કરે તમને પણ કરશે એ ભાઈ. તો બધા એમની ડિસ્ક્રિપ્શનમાં ચેનલ હશે, તો તમે ત્યાં જઈને એકવાર ખોલી નાખજો અને વિઝિટ કરી નાખજો. તો જો ભાઈ બેઠા છે ને બહુ મજા આવી અત્યારે લગી બધા એમને બેઠા છે બધા. જો
હા, વિપુલભાઈ ઘરે બહુ આનંદ થયો અને આપણને તો સરસ મજાની મહેમાન ગતિ કરી આપણે વિપુલભાઈ ના ઘરે. અને હવે પછી આપણે જવાનું મેળામાં, કેમ કે
બીજે કેવી છે કે બપોરા કરવા રહ્યો પણ હવે જો કઈ રહેતા નથી.
ના ના ક્યારેક આવી ત્યારે વિપુલભાઈ વાત ફરી પાછા આવશું.
જો આ ભાઈ
અને
હાલો જઈએ અમે.
હે તારે એવું છે, તાર નામ શું છે?
પછી ક્યારેક આવશું મીનાબેન.
અચ્છો કે શું નામ છે કે છે બોલે.
હે તો જાઓ હવે ભાઈને હવે જાય છે કે કારણ કે જે બીજા સંબંધી છે એમના ઘરે જવાનું, પછી પાછો મેળો કરવાનો, કારણ કે એની પાસે હોય ક્યારેક એટલે સંબંધીના ઘરે પણ જવાનું જ હોય, એટલે બધાને હાસવ હાસવતા રહે એ રીતનું છે.
હા, બધે જવું પડે, બધે જવું પડે.
અને મેળો પાસ કરવાનો બાકી છે.
અને બધા સપોર્ટ કરજો અમને.
અને
અમારી ચેનલ છે એસપી ડાભી કલોરાણા, અને અમારા video કમેન્ટ કરી દેજો એટલે અમે પણ સપોર્ટ કરશું.
હા જો એમના નામ આવડી ગયું. હા,
બધાને જય માતાજી.
અને ભાઈ ગામડાના દેશી બ્લોગ બનાવું તો ડેલી જો બ્લોગ નાખે એટલે મજા આવે વીડિયો જોવાની, મને તો બહુ મજા આવે. તમે બધા પણ જોઈજો, બહુ મજા આવશે. અને સારી એવી કમેન્ટ કરી નાખજો એટલે બેન પણ તમને સપોર્ટ કરશે. તો ચાલો મળીશું આપણે આગળ. તો ચાલો યુટ્યુબ ફેમિલી, જો ફેમિલી આવ્યા હતા ફેમિલી સાથે અને હવે જાય છે ભાઈ મેળામાં. તો મેળો કરવા તો આવ્યા હતા એટલે મેળામાં જવું જ પડશે, કાંઈ એમાં નહીં હાલે અહીંના તો પછી.
ચાલો સીધા મેળામાં.
હા,
તો જો હવે જાય છે
અને તમે પણ આવજો હો મીનાબેન, વિપુલભાઈ, એટલે કહું તમે પણ આવજો, તમારે આવવાનું.
જો બ્લોકમાં બોલ્યા.
અમે જો તમારે મહેમાન ગતિ કરી અને બહુ મજા આવી, બહુ આનંદ થયો.
હા ભલે આવજો.
અને હવે જાવી અમે સંબંધીના ઘરે, પછી ત્યાંથી જઈશું મેળામાં.
હા, હવે જાય છે મેળો કરવા છે, મેળો બાકી છે, બીજા સંબંધીના ઘરે જવાનું, આ બાજુ ક્યારેક આવ્યા છે ભાઈ ને બેન ને બધા જોવા.
સારું હાલો તો જઈ.
તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે બધું બાકી છે જે મેળો ફેળો એટલે કરી.
बहुत तेज हो रहा है।
તો ચાલો યુટ્યુબ ફેમિલી, જો મહેમાન વહી ગયા અત્યારે વહી ગયા છે, કારણ કે બીજા સંબંધીના ઘરે એમને જવાનું હતું અને ખાવા પીવાનું આપણે કીધું પણ કાંઈ રોકાણા નથી ભાઈ, એટલે આપણે બહુ મેં કીધું પણ નથી રહ્યા. તો વાગી ગયા છે ઓલમોસ્ટ એક જેવું થઈ ગયું છે અને આપણે બે ગયા બપોરા કરવા. દાળ ભાત બનાવ્યા હતા અને રાંધી તો નાખ્યું જ હતું અમે, મહેમાન વાટ હતી એટલે, પણ કાંઈ જમવા રોકાણા નથી.
ભાત બનાવી છે, રીંગણા બટેકાનું શાક.
તો હવે અમે બપોરા કરવા બેસી જઈએ.
તો હાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે મસ્ત મજાના પાછા તૈયાર થઈ ગયા છે. મહેમાન આવ્યા હતા તો ખાઈ પી લીધું અને પછી હવે થઈ ગયા તૈયાર. હવે જઈશું આપણે મેળામાં. તો હા, જો પણ તૈયાર થઈ ગયા છે,
તો ચાલો એ તો ફેમિલી જમી કરીને તો અમે સૂઈ ગયા હતા પછી, કારણ કે ઊંઘ ચડી બહુ, રાતે મેળામાં ગયા હતા અને પાછા અત્યારે બધા તૈયાર થઈ ગયા છે. જોવા છે તમારે તો આ પણ તૈયાર થઈ ગઈ છે અને પ્રાર્થના બેન અને ભાઈકા બેન તો અમારે કેવા તૈયાર છે કા ભાઈકા બેન?
મસ્ત મજાનું.
તો ચાલો એ તો ફેમિલી પાછા આપણે જઈએ છીએ મેળામાં. સાંજ પડી ગઈ, કારણ કે દિવસે તો બધા બાર ગામનું આજુબાજુ ગામનું માણસો આવતું હોય એટલે બહુ ટ્રાફિક હોય, એટલે હવે દિવસે જ આવે. એટલે અત્યારે પાંચ તો ઓલમોસ્ટ વાગી ગયા છે. તો ચાલો જઈએ મેળામાં, મેળા જઈને મળીએ પાછા. તો ચાલો એ તો ફેમિલી પાછા બધા તૈયાર થઈ ગયેલા છે, તો મેળામાં જાવ બધા. તો પાછા મેળામાં જાય છે. તો ભાઈ બેન અમે ઠેલો લઈને આટા મારે છે. કા ભાવ?
તો ફેમિલી સાંજે આપણે અહીંયાથી જ બ્લોગ ચાલુ કર્યો હતો, પણ અત્યારે તમે જો અહીંયા કેટલો ટ્રાફિક છે જો તમે. અને અમારી સાથે અમારા પ્રાર્થના બેન જ છે. અત્યારે તમે જો અહીંયા કેટલું બધું ટ્રાફિક થઈ ગયેલું છે. આ ટાઈપનો અત્યારે ટ્રાફિક હોય સાંજે. ચાલો એ તો ફેમિલી આપણે ફાઇનલી બોટાદ રોડે પહોંચી ગયા છીએ અને અત્યારનું ટ્રાફિક તમે જુઓ અને સાંજનું ટ્રાફિક હતું જુઓ તમે, અત્યારે ટ્રાફિક કેટલું છે. ચાલો એ તો ફેમિલી અત્યારનો ટ્રાફિક તમે જુઓ કેટલો ટ્રાફિક છે બધે જુઓ ભાઈ, ફૂલ એમ ફૂલ ટ્રાફિક થઈ ગયેલું છે અત્યારે. સાંજ કરતા ડબલ જે સાંજે તમને રસ્તો બતાવ્યો હતો એ રસ્તો છે આ બધે જુઓ તમે, પણ કેટલો ટ્રાફિક છે અત્યારે. ભાઈ અત્યારે ડીજે મસ્તીના ડીજે વેચાઈ રહ્યા છે જુઓ તમે, ડીજે વાળા ભાઈ છે, સરસ સરસ મજાના ડીજે છે ભાઈ. તો કેવા ડીજે છે અને રમકડા વાળા. તો ફેમિલી અહીંયા અત્યારે વાહન વધારે નીકળે એટલે ટ્રાફિક જોવો તમે, બસો ને ખટારા વાળા ને બધા નીકળે એટલે ટ્રાફિક થઈ ગયેલું છે ફૂલ ભાઈ જોવો તમે. ફેમિલી અહીંયા બધા ગુલ્ફી કેન્ડી ખાઈ રહ્યા છે જોવો તમે, બધા આનંદ માણે છે અને આન પા ફૂલ ટ્રાફિક થઈ ગયેલું છે જોવો તમે. હવે અહીંયા રોડે ફૂલ ચાલો એ તો ફેમિલી ફૂલ ટ્રાફિક થઈ ગયું છે એટલે અમે તો આ બાજુ ઊભા રહી ગયા છે અને મીનાની ઓલા સ્ટોલે બધા ઊભા છે. તો અત્યારે ટ્રાફિક જ એટલું છે ભાઈ, હાલી પણ એકતા નથી બધા જો છોકરા વાળા ને એવું. અને આવડા બધા આ સ્ટોલે ઊભા છે જો, જાય ઊભા જો.
તો ધર્મિષ્ઠાબેન ને ગોળો આજ ખાવાનો હતો, કાલે કાલે નથી ખવાય, પણ આજ ફાઇનલ ગોળો ખાવા બેસી ગયા છે કા ધર્મિષ્ઠાબેન? અને અહીંયા પણ જો પ્રાર્થના બેન ને બધા ગોળો ખાય છે. બે વર્ષે એક એક ડીશ લઈ. ટ્રાફિક કેવું થઈ ગયું છે એની વાત જવા દો. અત્યારે સાંજે તો સારું હતું, પણ અત્યારે બહુ ટ્રાફિક થઈ ગયું. એટલે જો આપણે બેસી પણ ગયા છીએ અને ગોળો પણ ખાઈ લે. ફેમિલી અત્યારે ગરદી ઓછી થઈ ગઈ છે જોવો તમે અત્યારે. અને આપણે ત્યાં બોટાદ રોડે આંટા મારવી છે અને અહીંયાથી મેળો જોવો તમે દેખાય. મેળામાં આપણે ગયા નથી કારણ કે આજે તો રોડે રોડે છે, કીધું પબ્લિક થોડું ઓછું થાય પછી આપણે જ આવી. તો આ બધે અત્યારે બધા સ્ટોલ છે એટલે બૈરાને લેવાનું હોય આ બધા સ્ટોલમાં. એટલે ચાલો એ તો ફેમિલી હવે આપણે ચકડોળ છે એ બાજુ આવી ગયા છે અને આ બોટાદ રોડ હતો એ સાઈડ આપણે બધું અત્યારે ખોલી નાખ્યું છે જોવો તમે. પ્રાર્થના બેન મોર મોર ચાલ્યા જાય છે. તો ચાલો હવે ચકડોળ બાજુ આવી ગયા છે ફાઇનલ જોવો તમે.
Sorry ass D J.
ધર્મિષ્ઠા બેન ને ભાઈકા બેન આવી ગયા છે જો કેવી મજા આવી? હે મજા આવી ગઈ ને? અમારા પ્રાર્થના બેન પણ આવી ગયા છે જો મજા આવી ગઈ ને? તો ચાલો એ તો ફેમિલી ફાઇનલી ટ્રાફિક થઈ ગયું છે જોવો તમે, બધું વાહન અટવાઈ ગયું છે જોવો, ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. ખબર કે આવું ટ્રાફિક થશે ભાઈ. જોવો તો ઘરે નીકળ્યા ત્યારે આટલું બધું નહોતું, બધું વાહન રોકાઈ ગયું છે જોવો તમે. બધું ફાઇનલી ગરદી થઈ ગઈ છે. પણ તમે જોવો આપણે બધા ક્યાં હાલવા નીકળ્યા છે. આમ જોવો તમે બધા આવી આમાં હાલવાનું થયું છે ભાઈ. જોવો તમે પ્લોટલિંગ માણસો બધા અહીંયાથી નીકળવા મળ્યા કારણ કે આગળ આમ તો એ તો બધા જો ભાઈ ટ્રાફિક થઈ ગયું. મેળામાં આવું થઈ જાય ભાઈ, ક્યારે ક્યાં શું થઈ જાય નક્કી ન હોય. આમ જોવો તમે ટ્રાફિક બધા, અને જો બધા ભાઈ ઊભા રહી ગયેલા છે જોવો તમે, કોઈ હલચલ પણ નથી થતી, એટલો ટ્રાફિક થઈ ગયો છે. તો ચાલો એ તો તમે ફાઇનલી ટ્રાફિકમાંથી નીકળી ગયા છે. સામે રોડ છે ને બધા આ સાઈડમાંથી જ આવ્યા છે જોવો તમે, કારણ કે ના બધું અટવાઈ ગયું છે વાહન, બધું ટોટલિંગ વાહન. આવું ખબર નથી કે આવું અમારી સાથે થઈ જશે બધા.
રમકડા લેશે તમે જોવો, તમે લાઇટો વાળાને એવું કાંઈક લેશે. અને ટ્રાફિક ભાઈ થઈ ગયું છે ફૂલ અને પડી ગઈ છે હાંજ. તો ચાલો આપણે પણ હવે જવાનું છે ઘરે. તો જોવો બધા કેવું માણસો. પ્રાર્થના બેન થાકી ગયા કા? પ્રાર્થના બેન થાકી ગયા ને? તો ચાલો યુટ્યુબ ફેમિલી, હવે ફાઇનલી હવે ગુલ્ફી ખાવાની છે. જો ભાઈ માટલા ગુલ્ફી અને ટોપરા વાળી ગુલ્ફી હવે ખાવાની છે. જો તો બધા ખાવા બેસી ગયા છે અમે, તો છેલ્લી ગુલ્ફી ખાઈ લેવી અહીંયા.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા ઘરે. ભાઈ વાગી ગયા છે આઠ, કારણ કે ગયા હતા પાંચ વાગ્યા પહેલાં ને પણ આઠ વાગી ગયા. જો કરી લીધો ને મેળો હવે પૂરો. હવે બધું મળશે ખોળવા હાવ.
જવાનું.
જો જે આજે કાલ પણ મેળો છે લગભગ ત્રણ દિવસનો એવી વાત સાંભળી. કાલ તો અહીંયા છે જ તે. તો આ રીતનું હતું. અને બધો જો બ્લોક લાંબો થઈ ગયો છે તો બ્લોક બધા તમને બબે ભાગ જોવા મળશે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ પૂરો પૂરો બ્લોક જોઈ નાખજો. તો ચાલો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલ પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.